ડોક્ટર એટલે ભગવાનનું બીજું રૂપ આ કહેવતને સાર્થક કરતાં પાલમપુરની એપલ આઈસીયુની ડૉક્ટર ટીમ કોરોના મહામારીમાં ડોક્ટરોએ સાબિત કરી નાખ્યું હતું કે તેઓ ભગવાનનું બીજું રૂપ જ હોય છે અને અવારનવાર આપણે હજુ પણ આવા કિસ્સાઓ પ્રકાશમાં આવતા જોવા મળતા હોય છે તેવામાં તાજેતરમાં પણ આવો એક કિસ્સો પાલમપુરની એપલ આઈસીયુમાં જોવા મળ્યો છે રાજસ્થાનના રેવદળના મદીનાબેન નામની મહિલા ગર્ભવતી હતી અને તેઓ આ વખતે પાંચમી વાર સંતાનને જન્મ આપવાના હતા તે માટે તેઓ રેવદળ રાજસ્થાનની એક ખાનગી હોસ્પિટલમાં ડિલિવરી માટે પહોંચ્યા હતા ત્યાં તેમની ડિલિવરી થતાં તેમને પાંચમી વાર બાળકીને જન્મ આપ્યો હતો ત્યારબાદ તે મહિલાની તબિયત લથડી હતી અને તેમને ડિલિવરી પછી લોહી વધુ પ્રમાણમાં વહી ગયું હતું જેથી મહિલાની તબિયત વધુ બગડતા રેવદળના ડોક્ટરોએ છેલ્લે હાથ ઊંચા કરી લીધા અને દર્દીને ડીસા લઈ જવાનું જણાવી દીધું હતું મહિલાના સગા સંબંધીએ સિરિયસ મહિલાને પાલમપુર અને મહેસાણા લઈ ગયા પરંતુ પાલનપુર અને મહેસાણામાં બધા ડોક્ટરોએ મહિલા દર્દીનો કેસ હાથમાં નહોતા લેતા અને તેમને આ મહિલા દર્દી માત્ર એક કલાક જીવશે એવું પણ કહી દીધું હતું જ્યારે મહિલા દર્દીના સંબંધીઓ પાલનપુરમાં નવી બનેલ એપલ આઈસીયુમાં લઈ ગયા જ્યાં ડોક્ટર સહેજાદ સુમરા અને તેમની ટીમ સામે એક ચેલેન્જ હતી અને ડોક્ટર સહજાદને પાંચ માસુમ બાળકીઓની માતાને નવું જીવન આપવા મનમાં એક લક્ષ્ય લઈને મહિલા દર્દીનો કેસ હાથમાં લીધો હતો જ્યારે પાલનપુરમાં એપલ આઈસીયુના ડોક્ટર દાખલ કરી લીધા હતા અને લોહી વધુ પ્રમાણમાં વહી જવાને કારણે મહિલાને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા તેમ છતાં પણ ડોક્ટર સહજાદ અને તેમની ટીમ હિંમત બતાવીને તેમની સારવાર શરૂ કરી દીધી હતી લોહીની ત્રેવીસ બોટલ ચઢાવીને ત્રણ કલાક ભારે મહેનત કરી ઓપરેશન કરી એક દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રાખીને મહિલાનો જીવ બચાવ્યો હતો મહિલાના સગા સંબંધીના જણાવ્યા અનુસાર જ્યારે તેઓ મહિલાને પાલનપુર લઈ આવ્યા ત્યારે મહિલાની તબિયત જોતા તેમને લાગતું ન હતું કે તેઓ મહિલાને ફરી સહી સલામત ઘરે લઈ જશે તેમ છતાં પણ સહજાદ ભાઈએ હિંમત કર્યા હિંમત હાર્યા વગર મહિલાનો જીવ બચાવ્યો હતો ડિલિવરી તો કરાવી હતી નોર્મલ ફર બાદ મેં હાલત બહુ ગંભીર હો ગઈ उसने तीन बार टेके लिए और तीन बार तोड़े फिर आज उसकी हालत बहुत बिगड़ गई थी बहुत गंभीर हालत हो गई थी उसने मना बोल दिया कि आगे लेके जाओ दिशा हम दिशा लेके नहीं आए हम यहाँ पालनपुर लेके आए फिर बाद में डॉक्टर ने मना कर दिया था केस बहुत बिगड़ गया था गंभीर हालत बहुत हो गई थी इसकी बेचारी मरते मरते बस गई डॉक्टर ने बोला कि अभी नहीं हम झेलेंगे तो आगे लेके जाओ मशाणा तभी तो डॉक्टर ने से सब सब डॉक्टर को बस डॉक्टर को बुलाया दो डॉक्टर तो आके चेक करके वापस चले गए मना बोल दिया था कि हम के साथ में नहीं लेंगे फिर बाद में दूसरे डॉक्टर आए उसने इलाज किया और बोले कि देखिए अल्लाह के भरोसे ऑपरेशन कर देते हैं आपको शिक्षित हो जाएगा फिर बाद में उसने ऑपरेशन किया ट्रीटमेंट चालू किया खुदा की मर्जी हमारी बच्ची सही सलामत है अभी एप्पल आईसीयू सात दिन हो गए हमारे को हम यहाँ एडमिट है अब અભ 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 મારી બચ્ચી બહુ રડી હૈ રક્ષાવાહી